નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના કુંભાર શેરી વિસ્તાર, લખતરિયા શેરી વિસ્તારના રોડ રસ્તાની હાલત બદતર, લોકોને આગામી દિવાળીના તહેવારોની અંદર ભારે તકલીફ પડતી હોવાનું જણાવવામાં આવ્યું. સાથે સ્થાનિકોના જણાવ્યા મુજબ, જ્યારે ગ્રામ પંચાયતની, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની, ધારાસભ્યની અને સંસદ સભ્યની ચૂંટણી હોય છે ત્યારે મગ મત માગવા માટે આવતા બચુ અને બચુના સાથીદારો ક્યાંય પણ દેખાતા નથી. તેમની હાલત શું છે તે તેઓ પૂછવા પણ આવતા નથી. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ કે તેમની જાણમાં આવેલ છે કે સરકાર દ્વારા જ્યારે અંડરગ્રાઉન્ડ ગટર લાઇન, પાણીની પાઇપલાઇન અને ગેસની પાઇપલાઇન નાખવામાં આવી છે ત્યારે રોડ રસ્તા રિપેર કરાવવા માટે તે તેમની પાસે લાખો રૂપિયાની ડિપોઝિટ ભરાવવામાં આવી છે. તેમ છતાં પણ એક પણ રસ્તાની સમારકામ થતું નથી અને તેમને આ ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ કે લાખો રૂપિયાની ડિપોઝિટ જાય છે ક્યાં તે તેમને સમજાતું નથી. અને વધુમાં જણાવવામાં આવ્યું હતું કે તેમની હાલત હાલ અતિ ગંભીર છે. આગામી સમયની અંદર દિવાળીના તહેવારો આવશે ત્યારે લોકોને એ બહાર આવશે, નવરાત્રિ પણ આવશે ત્યારે લોકોને ગરબા ગાવા માટે થઈ રાત્રિના સમયે બહાર નીકળવું પડશે ત્યારે તેમને હાથ પગ ભાંગી જવાનો ભારે ડર છે. ત્યારે તેઓએ રોષપૂર્વક જણાવ્યું હતું કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય અને સંસદની ચૂંટણી લડતા લોકો મોટી સંખ્યાની અંદર મત માગવા થઈ ઘરે ઘરે ભટકતા હોય છે, પણ હાલ તેઓ ક્યાંય પણ તેમની સંભાળ લેવા માટે આવતા નથી.